વાલોડ તાલુકામાં આવેલ બેડકુવા ગામના ઉમેરી ફળિયામાં દીપડી પાંજરે પુરાઈ. તાપી જિલ્લા વાલોડ તાલુકામાં આવેલ બેડકુવા ગામના ઉમેરી ફળિયામાં રહેવાસી રાહુલભાઈ પ્રવીણભાઈ ગામિતના ઘર નજીક તારીખ 30 ઓગસ્ટ શનિવારે વન્ય પ્રાણી દીપડી નજરે પડતા તરત જ વાલોડ વન વિભાગને જાણ કરવામાં આવી અને તારીખ 30 ઓગસ્ટ શનિવારે સાંજે ઉમેરી ફળિયામાં પાંજરું મૂકવામાં આવ્યું અને તારીખ 1 સપ્ટેમ્બર સોમવારે સવારે 5 વાગે શિકારની શોધમાં નીકળેલી 4 વર્ષની દીપડી પાંજરે પુરાઈ. તે પછી બેડકુવા ગામના સરપંચ શ્રી વિકેશભાઈ ગામિત પોતે વાલોડ વન વિભાગ સાથે આરસીએસએસજી મેમ્બર ઇમરાન વૈદને જાણ કરવામાં આવી કે અમારા ગામમાં દીપડી પાંજરે પુરાઈ છે. આ દીપડી વિશે જાણ થતાં તાત્કાલિક આરસીએસએસજી મેમ્બર પોતે હાજર થઈ, તે સાથે વાલોડ વન વિભાગના કર્મચારી સંદીપ ચૌધરી પોતે પણ હાજર થયા. પાંજરાનો કબજો લઈને તરત જ પાંજરે પુરાયેલી દીપડી વાલોડ વન વિભાગની નર્સરી પર મૂકવામાં આવી હતી.